nikol માં આવેલ અનેકવિધ માનવીય પ્રવૃત્તિથી ધમધમતો સેવાશ્રમ ભોજલરામ આશ્રમમાં નિકોલવાસીઓ પોતાના સજ્જનની પુણ્યતિથિ, જન્મતિથિ બાળકની ના ઉજવણીના ભાગરૂપે વડીલોને નાસ્તો કરાવવા આવે છે. હા, ઘનશ્યામભાઈ ટોપીવાળા.
ભજીયા ખાઈ છીએ અમે.
હા, સરસ. હા, આજનો પ્રોગ્રામ કોના તરફથી છે?
લીલાબેન હિંમતભાઈ વિરાણી.
હા, એમની પુણ્યતિથિ છે.
હા, પુણ્યતિથિ.
હા, બોલો, છે ને આવું જ હોય છે બધે.
હા, ફોટા પાડવા બધાને.
જો આજે અવારનવાર, અરે એક મિનિટ, વિડીયો ચાલુ છે યાર. 350 દિવસ એટલે કે 365 દિવસમાંથી 200થી વધુ દિવસો દરમિયાન લોકો નાસ્તો કરાવતા હોય છે. પુણ્યતિથિ હોય કે જન્મતિથિ હોય, એવો ઉજવણી અહીંયા લોકો કરાવતા હોય છે. તો આપ પણ એકવાર અવશ્ય મુલાકાત લો.